નમસ્કાર, આજના ITI E-Learning Programમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું બીડ તિરગર સુઈ વડનગર ITIમાં ચાલતા ઓટો સેક્ટર અંતર્ગત આપને ઓલ્ટરનેટર ઓવરહોલિંગ કરવું તેના વિશે તાલીમ સહ માર્ગદર્શન આપીશ. ઓલ્ટરનેટરની જરૂરિયાત ગાડીમાં એટલા માટે જરૂરિયાત પડતી હોય છે કે ઓલ્ટરનેટરથી બેટરી ચાર્જ થાય છે. ઓલ્ટરનેટરની અંદર આપણે વાઇન્ડિંગ, આર્મેચર, કાર્બન બ્રશ અને બેરિંગ અને પુલી આટલી વસ્તુ એસએમડી સાથે જોઈન્ટ હોય છે. ઓલ્ટરનેટર રિમૂવ કરવા માટે આપણે ટૂલ્સની અંદર આપણે ring spanner, bearing puller, vice, parcel ટ્રેનો ઉપયોગ કરીશું અને એની સાથે આપણે સાફ સફાઈ માટે કોટન વેસ્ટનો ઉપયોગ કરીશું. હવે આપણે ઓલ્ટરનેટર રિમૂવ કરતા શીખીશું. એના પર રહેલું આ કાર્બન બ્રશ પણ રિમૂવ કરીશું. અંદર તમે જોઈ શકો છો કાર્બન બ્રશ આપેલા છે. રેક્ટિફાયર પ્લેટ છે. આની અંદર આપણે આર્મેચર હશે. આ જે કોપર જેવું દેખાઈ રહ્યું છે તમને, એ કોપરનું વાઇન્ડિંગ છે, જેને આપણે રિમૂવ કરીશું. રિમૂવ કર્યા પછી આપણે 3 લેગ પુલર બેરિંગથી હવે આપણે શાફ્ટને છૂટી કરીશું. છૂટું કર્યા પછી આપણે તેના પાર્ટ્સને આ જે પુલી છે એ પુલીને આપણે ફેરવીને એનું બેરિંગ પણ ચેક કરી લઈશું. જે આ બેરિંગ છે તે બેરિંગની અંદર અહીંયા જ્યાં બેરિંગ લાગે છે એ બેરિંગનો નોઇઝ પણ આપણે એન્જિનિયરિંગ થેટોસ્કોપની મદદથી કાને ભરાઈને અહીંયા લોબ લગાવીને આપણે ચેક કરી લઈશું કે બેરિંગ પુલીમાં પ્લે છે કે નહીં, કોઈ વસ્તુનો ઘસારો છે કે નહીં, તે પણ આપણે એન્જિનિયરિંગ થેટોસ્કોપની મદદથી જાણી લઈશું. બીજું વસ્તુ કે જે આ આર્મેચર છે એના ક્યાંય વસ્તુમાં ક્યાંય ઘસારો કે કાર્બન બ્રશનો કોઈ મારો થયેલો છે કે નહીં તે પણ આપણે ચેક કરી લઈશું. આર્મેચરની અંદર સ્ટાર્ટર છે એના એ પણ આજે કાર્બન બ્રશના કારણે કોઈ વસારણ નુકસાન થઈ છે કે નહીં તે પણ ચેક કરી લઈશું. આજે તાંબાનું વાઇન્ડિંગ જે છે એ વાઇન્ડિંગમાં ક્યાંય બ્રેકઅપ થયેલું છે કે નહીં તે પણ આપણે ચેક કરી લઈશું. આની અંદર રહેલું રેક્ટિફાયર એસી ટુ ડીસીનો જે સપ્લાય કરે છે તેના પણ આપણે ચેક કરી લઈશું અને રેગ્યુલેટર જે છે એને પણ આપણે ચેક કરી લઈશું. આ દરેક પાર્ટ્સ અલગ અલગ છૂટો દર્શાવેલો છે, તે તાલીમાર્થી મિત્રો તમે જોઈ શકો છો. આની અંદર પુલી નટ, પુલી આવે છે, drive, drive frame, starter, stud bolt, drive end bearing, bearing and retainer, rotor, bearing cover, end housing bearing, bearing cover, washer, rear અને frame rectifier, insulator, regulator, brush, brush holder અને રિયર એન્ડ કવર, આટલી વસ્તુ ઓલ્ટરનેટરની અંદર આવતી હોય છે. ખાસ કરીને આ ઓલ્ટરનેટર બગડે તો એના અંદર કાર્બન બ્રશ અને આર્મેચરની ઉપર રહેલો વાઇન્ડિંગમાં ચેક કરવાનું થાય. કાર્બન બ્રશ તો જ્યારે પણ સર્વિસ થાય ત્યારે તમારે કાર્બન બ્રશ સારી ક્વોલિટીના નવા ચેન્જ કરી દેવા. કાર્બન બ્રશ તમે જોઈ શકો છો, આની અંદર છે, એ બદલવાના થાય. અધરવાઇઝ અંદર રહેલું આ વાઇન્ડિંગ પણ ચેક કરી લેવું. આને પેટ્રોલ કે ડીઝલથી વ્યવસ્થિત ધોઈને સાફ કરીને પછી જ એને ફિટ કરવાનું થાય. રોટરની પ્લે અને એને હાઉસિંગને પણ આપણે વ્યવસ્થિત ચેક કરવાનું થાય અને આ જે શાફ્ટ છે એ શાફ્ટને પણ આપણે વ્યવસ્થિત પ્લે, આ અંદર રહેલી બેરિંગ, આ બેરિંગને પણ ચેક કરી લેવી. જો બેરિંગમાં નોઇઝ હોય, સ્ટાર્ટરની અંદર ઘસારા પ્રમાણનો જે અવાજ આવતો હોય અથવા કંઈક metal to metal part touch થતો હોય એવો નોઇઝ આવતો હોય તો સમજી લેવું કે બેરિંગ ગયેલી છે, તો બેરિંગ ચેન્જ કરી દેવી. તો મિત્રો, આજે આપણે ઓલ્ટરનેટર ઓવરહોલ કરતા શીખી ગયા. આશા રાખું છું કે આપ સૌને સંપૂર્ણ માહિતી મળી હશે. આભાર.